તો આ વર્ષે પોલીસ દ્વારા સવિશેષ અનેક વ્યવસ્થાઓ એવી ગોઠવવામાં આવી છે જેથી લોકો ઉજવણી તો કરે, પરંતુ કાયદાની મર્યાદામાં રહીને કરે. યુવાન પેઢીમાંથી ઘણા બધા લોકો ડ્રગ્સ અને દારૂનો સેવન કરવામાં ઉજવણી છે એવું માનતા હોય છે. નો ડ્રગ્સ ઇન સુરત સિટીના જે અભિયાન સુરત સિટીમાં છેલ્લા ત્રણ વર્ષથી ચાલી રહ્યું છે, એની કડક અમલવારી ચાલુ છે. એકત્રીસમી ડિસેમ્બર એટલે આજથી દરરોજ ખાસ ચકાસણી આ બાબતે હાથ ધરવામાં આવશે. અમારી પાસે બસો કરતાં વધારે બ્રેથલાઇઝર્સ છે, એટલે કોઈએ દારૂ પીધેલી છે કેમ એને ડિટેક્શન આ ઉપકરણની મદદથી થઈ શકે, એના પણ મહત્તમ ઉપયોગ કરવામાં આવશે. ભયજનક રીતે ડીકી ખોલીને, ડીકીમાં બેસાડીને કે ફોર વ્હીલરની બોનેટ ઉપર બેસીને લોકો ફરતા હોય છે. હવે આ ઉજવણી કરવાની કોઈ રીત નથી છે. પોલીસ સો ટકા પ્રયાસ કરશે કે આ પ્રકારની તક કોઈને મળે નહીં. હું બહુ ટૂંકમાં કહું કે ઉજવણી કરો, પરંતુ કાયદાઓમાં રહેશો, કાયદોમાં રહેશો તો ફાયદામાં રહેશો.